કોઈ જોતા હોય તો કહેજો. હજી બે ત્રણ ગલુડિયા છે, એક કૂતરો છે, એ તો હવે હજી તો હમણાં રખડતો છે. આ તો કૂતરી છે. જય દ્વારકાધીશ. તો કેમ છે દાયરાને, મજામાં ને? તો આજે આપણે હવે હતા પર જવાનું છે પાઇટું ભરવા ટ્રેક્ટર લઈ. એટલે કાલ તો હું ગયો તો રોંઢે તપા કરવા કે કેવી રીતના પાઇટું છે, કે એટલી ભાઈ કેટલી પાઇટું હોય છે, તો હિસાબ કિતાબ કરાવી હોય એમ. આજે ખાલી ટ્રેક્ટર લઈને ભરવા જવાનું છે ને થોડુંક ખાતર એ લેવાનું છે ને, તો ભેગું આવી જાય ટેલરમાં. એટલે હજી કરવાનું છે ને, હજી પચાસ કિલોનું ખાતર લઈ આવ્યો હતો, તો એ આજ જીરામાં નાખવું. ઓલા વીરા પર એટલે અહીંયા નાખીને લાઇટ આવે તો એ એક આજ પી જાય. પછી આજ ટ્રેક્ટરમાં બીજું ખાતર આવે ને તો બીજામાં કાલ પરમથી સડી જાય, તો એક બે પાણી માન પીહે જીરું એવું છે. એટલે હવે કરી લે. અને પહેલાં તો હું વીરા પર ખાતર લઈને મૂકી આવું. તો આવું જીરું છે આ ખેતરમાં. તો હવે આના ખાતર નાખીને પાઈ દઈ. હવે કદાચ આના પછી તો એક બે પાણી પીએ કે ન પીએ એવું છે, નક્કી તો નથી કે હવે પીએ. આ પાઈ લે હું ત્યાં તો લગભગ ટાણું થઈ જાય, કેમ કે ચાલીસ દી જેવું થઈ ગયું આ જીરાને. તો હજી એક આ ખાતર નાખીને પાઈ દઈ અને પછી જો રહી થારી છે તો પાછું એક પાઈ દે હું. અહીંયા થોડુંક જીરું નાના મોટું વધારે છે, એક સરખું નથી, ક્યાંક નાનું છે મોટું છે એવી રીતના છે. બાકી ઓલા ખેતરમાં વાંધો નથી, અમે કાંઠે જ્યાં છે ને ત્યાં તો જીરું સારું છે. અહીંયા થોડુંક નાના મોટું છે, બીજો જ કંઈ વાંધો નથી. આજ વખતે તો આને ઓલો મૂળ શક્તિનું ખાતર ને એ આમ કંઈક દેશી ખાતર જેવું છે, અને બીજું સાગરિકા અને ભેગો એક પાવડર ભેળવવાનો છે જે આ હુકારાનો છે ને, તો એ હજી ફેરે ભેળવાઈ જાય ને તો છેલ્લો રાઉન્ડ છે ખાતરનો. પછી તો કેમ કે પાણી આવે તો ખાતર નાખી શકીએ, પછી દવા જ છાંટવાની રહે અને એક દવાઈ પાવાની છે આજે ફેરે તો ભેગી. એટલે હું હવે ઓલા ભાગ્યાના સીંધે અને હતા પર જાઉં ટ્રેક્ટર લઈ, એટલે વેલેરી પાઇટું ભરતા હું સાડા આઠ પૂણા નવ જેવું થયું, અહીંયા નવ સાડા નવ પૂગવાનું કહેતો હતો. એટલે અહીંથી નીકળ્યો તો હજી અડધી પોણી કલાક જેવું થઈ જાય અહીંયા પૂગતા પૂગતા. તો હાલો ફટાફટ હું ઘેરે જઈને ટ્રેક્ટર લઈ નીકળી જાય. આપણે હવે ઘેરે આવતા રહ્યા ને હવે હતા પર જવા દઈ. વેલેરો એક જ આ બારી ભરવાની છે ટેલરમાં, એ ભરી લો ને વેલેરો આવતો રહો, નકર પછી મોડું થઈ જાય. પોણા દસ તો અહીંયા ને અહીંયા થઈ ગયા. અને અને મેં હજી સુધીમાં એકેય વ્લોગમાં તમને મારું ટ્રેક્ટર બતાવ્યું નથી. આ વ્લોગમાં હું તમને બતાવી દઉં મારું ટ્રેક્ટર, અને જોઈને મને કહેજો તો કોમેન્ટમાં કે કેવું લાગ્યું તમને. તો આ છે આપણું ટ્રેક્ટર.
આ પેલી વખત હું તમને આમાં બતાવું છું ટ્રેક્ટર, હજી એકેય વ્લોગમાં બતાવ્યું નહોતું. તો કેવું લાગ્યું એ મને કહેજો અને કયું ટ્રેક્ટર છે એ મને કોમેન્ટમાં કહેજો. તો હાલો હવે આપણે ફટાફટ બારી ભરીને અને નીકળી જઈએ સત્તાપર, એટલે વેલેરા પાછા આવતા રહીએ. હજી કેમ કે ઘણી વસ્તુ અહીંયાથી લેવાની છે, નળીઓ લેવાની છે, પાઇટું ભરવ્યું અને બોર્ડે બેક લેવાના છે, એટલે તો હાલો ફટાફટ નીકળી જઈએ.
તો હાલો હવે છે ને ડાયરેક્ટ સત્તાપર જવા દઈ, અહીંયા જઈને થોડું ઘણું શૂટિંગ કરી. પાઇટું ભરવી એટલે એનું તો શૂટિંગ નહીં કરી શકું, કેમ કે અમે બે જ જણા છીએ એટલે શૂટિંગ કરવાનો મેળ નહીં આવે. એટલે ડાયરેક્ટ સત્તાપર જઈને થોડું ઘણું શૂટિંગ કરી લઉં શોર્ટમાં, એટલે વિડીયો લાંબો થઈ જાય. તો આપણે આવી ગયા સત્તાપર ને અહીંયા ડીઝલ ભરાયું હતું ને અહીંયા ટ્રેક્ટર મૂકીને દુકાને ગયો હતો ઓલાને પૂછવા. તો આ છે પેટ્રોલ પંપ હતા પરનો, અને અહીંથી હવે ડાયરેક્ટ પાઇટું ભરવા જાવી, થોડુંક ચેટું છે તો હાલો. તો આપણે પાઇટું ભરીને નીકળી ગયા પાછા, અને હવે થોડુંક હતા પરથી ખાતરે ભરવાનું છે એ ભરતા જાય અને ડાયરેક્ટ હવે ઘર બાજુ નીકળી જાય, કેમ કે વાગવામાં સાડા બાર એક જેવું થઈ ગયું. એટલે હાલો ફટાફટ આપણે નીકળી જઈએ. ને આ આવી ગઈ હતાપરની નદી. નદી તો એમ તો પાણી છે થોડું ઘણું ભર્યું, બાકી ડેમ અહીંયા છે મોટા મોટો, અત્યારે તો આમાં પાણી છોડે કે નહીં ભર્યો છે. તો ખાતરે ભરાઈ ગયું અને હવે ડાયરેક્ટ ખેંચવા માંડી તો વહેલા ઘેરે પૂગી જાય. એક તો ભૂખ લાગી અને એક થઈ ગયો. માલ થોડોક છે પણ લોડિંગ ફૂલ થઈ ગયું. સિમેન્ટની પાઇટું ને એવું છે, બે થાંભલા છે ને ખાતર ને એવું છે એટલે તો હાલો હવે હે ને ફૂલ લીવર દે, હાથ લીવર ને ખેંચવા માંડીએ એટલે ઘેરે પૂગી જાય વેલેરે. હવે તો ફૂલે ફૂલ હાથ લીવર દઈ દીધું ને કાંટો સડતો જાય. હજી તો બાવીસ ત્રેવીસ ભીગો, પચીસ થઈ જાય. મજા જ આવે હાંકવાની. રોડ થઈ ગયો જોરદાર એટલે ઘડીકમાં તો ઘેરે પૂગી જાય, વાંધો નથી ફટાફટ. હવે તો બાકી મજા જ આવે નીકળી. હવે સીટે કમ્ફર્ટેબલ છે, ઉપર પંખો ફરે, સીટે ફોર વ્હીલની નાખેલ છે જમ્પવાળી, અને તારે હવે આમ સીટ બેલ્ટ બાંધી લીધો એટલે એ કંઈ ટેન્શન નથી. અને હાથ લીવર ખેંચી જ લીધું ફૂલ સ્પીડમાં, હમણાં પાંચ મિનિટમાં ઘરે.
ને આ આવી ગયો ઉદયપુર સુધીનો રોડ, અહીં સુધી જ બન્યો ઉદયપુર સુધી. અને આપણે જવાનું છે નીચે, કાચો રસ્તો છે અહીંથી ઘર સુધી. ખેરે થોડોક આવશે એમ તો રસ્તો પાછો, તો કાચા રસ્તામાં અત્યારે તો જવાનું છે, ધીરે ધીરે જવા દઈ, કેમ કે પાઇટુન ભેરી લોડિંગ છે એટલે. એમ તો આ રોડે પાસ થઈ ગયો ઉદયપુરથી રામનગર સુધીનો, એટલે હવે કેદી કામ ચાલુ થાય. આ છે મામાવડનું મંદિર, મામાદેવનું. અહીંયા ફોટોશૂટનું બહુ જોરદાર લોકેશન છે. ઘણા આજુબાજુના ગામમાં મેરેજ કે થતા હોય ને તો ફોટા પાડવા અહીંયા આવે, એટલે તમે જો આજુબાજુમાં હોવ તો અહીંયા ફોટા પાડવા આવજો. લોકેશન બહુ જોરદાર છે, ઝાડવા એવા ઘાટા છે, મજા આવે એમ છે અહીંયા. તો આપણે પાછા રોડી ચડી ગયા અને અહીંથી હું તમને ઝૂમ કરીને થોડુંક બતાવું તો હનુમાન દાદાનો જો તમને ઝંડો દેખાય એ આપણું જ ઘર છે. તો આમ ફરીને જવાનું છે, એટલે હાલો ફટાફટ હમણાં પૂગી જાઓ. તો આપણે ઘરે પૂગી ગયા અને અહીંયા આપણે રિવર્સ મારી અને પછી ટ્રેક્ટર મૂકી દઈ, એટલે આપણું કામ થાય આજનું પૂરું.
તો હાલો આપણું ઘર આવી ગયું. હવે આ ટેલરમાં જે માલ છે ઉતારવાનો થતો નથી, કેમ કે પાઇટું ઉતરે એમ નથી. તો માન ચડાવી છ બાય બેની પાંચ બાય બેની છે ને માન કરીને ચડાવી, એટલે આગળ એમાં એમાં રાખી દેવી. જે દી ચડાવવાનું થાય ને ઉપર બાથરૂમમાં, તેથી ટેલરનો રિવર્સ મારીને ચડાવી દેવી, એટલે હેલી પડે. નકર ચડાઈને છે નહીં, હલતી નથી એકલા થઈને. તો ચાલો મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી દાયરાને જય દ્વારકાધીશ.